યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. જય શ્રી વડવાળા કૃપા યાત્રા સંઘ દ્વારા 120 યાત્રિકો ભારતના જુદા જુદા યાત્રાધામોમાં દર્શનાર્થે રવાના થયા. મિત્રાજ ટ્રાવેલ્સ દ્વારા ખાસ વ્યવસ્થા કરાઈ.
વંકા મમુ રબારી ભુજોડી ગામના છે અને જય શ્રી વડવાળા કૃપા યાત્રા સંઘના નામે છેલ્લા 10 વર્ષથી કચ્છના તમામ જ્ઞાતિના લોકોને ખૂબ જ વ્યાજબી ભાવથી ભારતની તીર્થની યાત્રા કરાવી રહ્યા છે. તાજેતરમાં તારીખ 24/11/2018ના યાત્રા સંઘમાં 120 યાત્રિકો યાત્રા માટે રવાના થયા. તેઓ તારીખ 10/12/2018ના યાત્રા કરી પરત ફરશે.
ગણેશ્વર મહાદેવ કી જય, માત કી, વડવાળા ભગવાન કી, દ્વારિકાધીશ કી, આશાપુરા માત કી જય. જય વડવાળા. આજે મારું નામ છે રબારી વંકાભાઈ મમુભાઈ, ગામ ભુજોડી. હું છેલ્લા 10 વર્ષથી વડવાળા કૃપા યાત્રા સંઘનું આયોજન કરી અને દરેક ભારતની પ્રસિદ્ધ યાત્રાધામોના યાત્રાનો રૂટ બનાવું છું અને એ પ્રમાણે 10 વર્ષથી મારો સંઘ ચાલુ છે. વિવિધ ગામથી કચ્છના લોકો મારી સાથે જોડાય છે અને આજે પણ બિલેશ્વર મહાદેવ મંદિર પૂજ્ય મહંત શ્રી મોતીરામદાસજી બાપુના આશીર્વાદ લઈ અને બિલેશ્વર ભગવાન દર્શન કરી અત્યારે મારા ભેરા 120 કચ્છના વિવિધ ગામના યાત્રાળુ જોડાઈ. આ સંઘ સવારે વિરાત્રા, રણુજા, પુષ્કર, ગોકુલ, મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ઇલાહાબાદ, કાશી, ચિત્રકૂટ અને ઉમાંથી અયોધ્યા, ગયાજી, છપૈયા, હરિદ્વાર, નૈમિષારણ્ય અને શ્રીનાથજી, શામળાજી, શામળાજીથી પાછા આવશું એટલે આમ રવેચીમાં કચ્છની કુળદેવી અને મોમાઈમાં એ કરીને માતાના મઢ અને નારાયણ સરોવરે આ સંઘ પૂર્ણાવતી થશે. આવી રીતે અમારો સંઘનું આયોજન છે. અને મારે પણ એક સ્વાર્થ ને પરમાર્થ, બહુ કમાવાની આશા નથી, મારો ભાવાર્થ છે વધારે સેવાનો, એટલે મારા ભેગા એટલા માટે લોકો જોડાય છે. અત્યારે હું જે સંઘ લઈને જાઉં છું મારા ભેગા 120માં ક્ષત્રિય સમાજના વડીલો છે, આહિર સમાજના વડીલો છે, રબારી સમાજના વડીલો છે, પટેલ સમાજના છે. એવી રીતે અલગ અલગ ગામથી વિવિધ લોકો મારો સંપર્ક કરીને મારા સંઘમાં જોડાણા છે. એટલા માટે આ સંઘનું આયોજન કરું છું. મારે વધારેમાં વધારે એવી ઈચ્છા છે, મારા બાપુજી પણ એક મમુ ભગત બહુ સેવાભાવી સંત જેવા મારા પિતાજી હતા અને મને પણ એ આશીર્વાદ આ સેવા ક્ષેત્રે મારે કામ કરવું છે. એટલે આ બધે તીર્થોના મને પણ દર્શન મળે અને મારા લીધે મારા વડીલો અને તમામ કચ્છના લોકોને પણ આ યાત્રાનો લાભ મળે એટલે મેં આયોજન કર્યું છે. મારા સંઘમાં 17 દિવસની યાત્રા છે. 24/11ના અત્યારે અમે ભુજથી ઉપડીએ છીએ અને 10ના અમે પાછા આવશું, એટલે 17 દિવસની ટૂર છે. ફક્ત 9000 રૂપિયામાં. એમાં હું જમવાનું બધાને આપીશ 3 ટાઈમ, રહેવાની સગવડ એ બધે મારા ઉપર, અને યાત્રાળુઓ પોતાના જ્યાં કને યાત્રા કરશે એ બધે પોતાના સ્વ ખર્ચે ફરશે. પણ બાકી મારા તરફથી સવારના ચા નાસ્તો, બપોરે જમવાનું, 3 વાગે ચાય, રાતે વ્યારું અને જ્યાં જ્યાં નાઇટ રોકાશું હું કને ધર્મશાળાનો પણ મારા તરફથી આ 9000ની અંદર વ્યવસ્થા કરવામાં આવશે. જય વડવાળા, જય બિલેશ્વર મહાદેવ. હવે આપણા અહીંયાના સુપ્રસિદ્ધ આપણા જ્યોતિષ મહારાજ છે, એમને વિનંતી કરું આ પ્રસંગ થોડોક બોલે.
હરિઓમ.
આજે વંકાભાઈ જે સેવાના કાર્ય કરી રહ્યા છે, એમણે જે ધૂણી દખાવી છે એમાં મને લાગે છે ઈશ્વરની કૃપા જ એમના ઉપર વરસી રહી છે, નહીં તો આવું બને નહીં.
હંસાભાઈ આવો જરાક.
કારણ કે આવા વીર સપૂત આપણા કચ્છની અંદર છે. ખરેખર આપણે ગૌરવ લેવું જોઈએ કે આટલી બધી સેવાનો માધ્યમ એમણે બનાવ્યો છે. હું એમને ધન્યવાદ આપું છું, કારણ કે 9000માં 17 દિવસ એટલે ઘણું ઓછું કહેવાય, પણ એમને કમાવાનું માધ્યમ નથી. એ સેવા સાથે ભગવાન એમને થોડી રોજીરોટી પણ આપે, આપણે એવી પ્રાર્થના સાથે આશીર્વાદ આપું છું.
અમારી સાથે મારો એક સેવાનો ભાવના છે, એટલે મેં મિત્રાજ ટ્રાવેલ્સ ભુજની કચ્છની આપણી પ્રસિદ્ધ ટ્રાવેલ્સ છે, એમના માલિક છે ઘનશ્યામભાઈ ગઢવી, એમનો પણ હું કાયમ માટે સંપર્ક કરું છું. મારે બહુ કમાવાની આશા નથી હોતી, એટલે તમે પણ ટ્રાવેલ્સ મને વ્યાજબી ભાવે આવજો. એમનો પણ મને ખૂબ ખૂબ સહકાર રહ્યો છે. આ મારી બાજુમાં ઊભા છે.
હોય છે, બહુ સારું હોય છે. નફાની પ્રમાણ માત્રાનું ઓછું હોય છે. સેવાના ઉદ્દેશ સાથે કામ કરે છે, એટલે એમની સાથે કામ કરવાનો બહુ આનંદ થતો હોય છે.
17 દીની જાત્રા અમે કરી આવ્યા છીએ, બહુ મજા આવી ગઈ હતી અમને.
એ રીતે અનેક યાત્રિકો આ યાત્રા સંઘના માધ્યમથી ભારતભરના તીર્થના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
માં ડ્રિંકિંગ વોટર. આપણા શરીરમાં મોટા ભાગના રોગ અશુદ્ધ પાણી પીવાથી થાય છે. પૃથ્વી જેમ 80% પાણીથી ઘેરાયેલી છે, તેમ આપણા શરીરમાં પણ 80% પાણી છે. શરીરને રોજ પૂરતું અને ચોખ્ખું પાણી મળી રહે તો બીમારી કે રોગ શરીરમાં પ્રવેશતા નથી. 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.